એક હતો ખેડૂત. એના ઘરમાં એક કૂતરો હતો. આ કૂતરો ખેડૂતના ઘરની ચોકી કરતો અને એના આંગણામાં પડ્યો રહેતો. પણ સમય જતા એ કૂતરો ઘરડો થઈ ગયો. ખેડૂત જરા કંજૂસ હતો. એણે જોયું કે હવે આ કૂતરામાં જોર નથી રહ્યું, એટલે એને ઘરમાંથી કાઢી મૂક્યો. બિચારા કૂતરાની દશા ખરાબ થઈ ગઈ. આમ તેમ ભટકી ભટકીને એ જેમ તેમ કરીને પેટ ભરવા લાગ્યો. પણ એ જ્યાં જાય ત્યાં એને માર પડતો. ભૂખ અને મારના દુઃખથી એ બિચારો અધમુઓ થઈ ગયો. એક દિવસ આ કૂતરો ગામમાં ગયો. બિચારાને 2 દિવસના ઉપવાસ હતા. ભૂખના દુઃખથી મરવા જેવો થઈને શેરીમાં પડ્યો હતો. ત્યાં એક કાગડાભાઈની નજર એના ઉપર પડી. એની દશા જોતા જ કાગડાને દયા આવી. નજીક જઈને કાગડો કહે, કાં કૂતરાભાઈ, તમારી આવી દશા કેમ થઈ ગઈ? કૂતરો માન માન બોલ્યો, 2 દિવસના ઉપવાસ છે ભાઈ, જો હવે એક દિવસ વધારે ભૂખ્યા રહેવાનું થશે તો જીવ નીકળી જ જવાનો છે. કાગડો કહે, એવું તે કાંઈ હોય? અમારા ગામમાં તમે મહેમાન કહેવાઓ અને મહેમાન ભૂખે મરે તો ગામની આબરૂ જતી રહીએ. તમે અહીંયા જ રહેજો, હું હમણાં આવ્યો. એમ કહીને કાગડાભાઈ ઉડ્યા. થોડેક દૂર એક ઘર હતું. ઘરની અગાસીમાં બેસીને એક સ્ત્રી રોટલા ઘડતી હતી. કાગડાભાઈ ત્યાં જઈને અગાસીની પાળ ઉપર બેઠા. રોટલા ઘડતી સ્ત્રીની નજર જરાક આઘી પાછી થઈ એટલે કાગડાભાઈને મોકો મળ્યો. ઝડપ મારીને એમણે એક રોટલો ઉઠાવ્યો અને ચાંચમાં લઈને ઉડ્યા. પહોંચ્યા સીધા કૂતરા પાસે. જઈને કહે, લો કૂતરાભાઈ, રોટલો ખાવ ને ભૂખ ભાંગો.
કૂતરાએ રોટલો ખાધો, પણ 2 દિવસની ભૂખ કાંઈ એક રોટલાથી ભાંગે? કૂતરો રોટલો ખાતો તો ત્યારે કાગડો કહે, પેટ ભરાયું કે હજી ભૂખ્યા છો? એટલે કૂતરો કહે, એક રોટલામાં તો અડધું પેટ ભરાયું છે, બાકીનું અડધું હજી ખાલી જ છે. કાગડો કહે, એમ વાત છે તો ઊભા રહ્યો, હું હમણાં આવ્યો. એમ કહીને કાગડાભાઈ ફરીથી ઉડ્યા. ગામમાં એક જગ્યાએ લગ્ન પ્રસંગ હતો. સરસ મજાનું શ્રીખંડપુરીનું જમણ હતું. કાગડાભાઈ ત્યાં પહોંચી ગયા. એક જણ પૂરીનું મોટું છાબડું ભરીને પીરસવા જતો હતો. એ વખતે કાગડાભાઈને મોકો મળી ગયો. ઝડપ મારીને 2-3 પૂરીઓ એણે લઈ લીધી અને કૂતરા પાસે આવી પહોંચ્યો અને બોલ્યો, આ પૂરીઓ જમો અને ભૂખ ભાંગો. કૂતરો પૂરીઓ ખાઈ ગયો અને પછી બોલ્યો કે હાસ, હવે પેટ ભરાયું. કાગડો કહે, તો હવે નિરાતે આરામ કરો, અહીં શેરી વચ્ચે જરા આડે પડખે થાવ, 2 કલાક ઊંઘ લેશો એટલે તાજા માજા થઈ જશો. કૂતરાને ઊંઘ તો આવતી હતી, એટલે એ બોલ્યો, અહીં ઊંઘવામાં તો મને કાંઈ વાંધો નથી, પણ રસ્તા વચ્ચે ઊંઘું અને કોઈ ગાડું મારી ઉપર ફરી વળે તો? કાગડો કે, અરે એવું તે કઈ હોય? તમે ઊંઘો ત્યાં સુધી હું અહીં બેસીને ચોકી કરીશ. કૂતરો કે તો બરાબર, હવે મારાથી નિરાતે ઊંઘાશે. એમ કહીને કૂતરાએ શેરીમાં જ લંબાવી દીધું. કાગડા ભાઈ એની ચોકી કરવા લાગ્યા. થોડી વાર રહીને એક ખેડૂત ત્યાંથી ગાડું લઈને નીકળ્યો. એને આવતો જોયો એટલે કાગડો ઉડીને સામે ગયો.
જઈને ખેડૂતને કહે, ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, તમારું ગાડું બીજી શેરીમાંથી લઈ જાઓ. મારો દોસ્ત કૂતરો આ શેરીમાં ઊંઘે છે, એને ઈજા ના થાય એ માટે હું ચોકી કરી રહ્યો છું. ખેડૂત ભલો હતો, એ બોલ્યો, સાચી વાત છે કાગડાભાઈ, દોસ્તીને ખાતર આટલું તો કરવું જ જોઈએ ને. ખેડૂત એનું ગાડું બીજી શેરીમાંથી લઈ ગયો. કાગડાભાઈ ફરીથી ચોકી કરવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં તો બીજો ખેડૂત એનું ગાડું લઈને આવતો દેખાયો. કાગડો ઉડીને સામે ગયો. જઈને કે, ખેડૂતભાઈ, મારો દોસ્ત કૂતરો આ શેરીમાં સૂઈ ગયો છે, માટે તમે બીજી શેરીમાં થઈને ગાડું લઈ જાઓ. આ બીજો ખેડૂત ઘણો જ ઘાતકી અને ક્રૂર હતો. એ બોલ્યો, અરે વાહ, રસ્તાનું એક કૂતરું મરી ન જાય એટલા માટે હું મારું ગાડું એટલું બધું ફેરવીને લઈ જઈશ? હું તો આ શેરીમાં થઈને જ જવાનો. કાગડાએ ખેડૂતને ખૂબ સમજાવ્યો, પણ સમજ્યો નહીં. છેવટે કાગડો કહે, જો મારા દોસ્તને કાંઈ થયું તો હું તમને પાયમાલ કરી નાખીશ અને તમારો જીવ લઈ લઈશ. ખેડૂત કહે, અરે જા રે જા, તારા જેવાથી કોણ ડરે? તારાથી થાય એ કરી લેજે. આમ કહીને ખેડૂતે ગાડું દોડાવી મૂક્યું. બિચારો કૂતરો આરામથી ઊંઘતો હતો, એના ઉપર ગાડાના પૈડા ફરી વળ્યા. કૂતરો ત્યાં ને ત્યાં જ મરી ગયો. કાગડો આ જોઈને ઘણો ગુસ્સે થયો. એ બોલ્યો, ખેડૂત રે ખેડૂત, મારું કહ્યું તે માન્યું નથી અને મારા દોસ્તને મારી નાખ્યો છે, પણ હું એનું વેર ના લઉં તો કાગડો નહીં. ખેડૂતે હસતા હસતા ગાડું દોડાવી મૂક્યું અને બોલ્યો, તારાથી થાય એ કરી લેજે. ખેડૂત ગાડું લઈને ચાલ્યો ગયો.
ઘઉંની એક ગુણ ભરેલી હતી અને ઘીના બે ત્રણ ગાડવા હતા. થોડે દૂર આવેલા શહેરમાં આ બધું વેચવા માટે ખેડૂત નીકળ્યો હતો. કાગડો પણ ગાડાની પાછળ પાછળ હવે ઉડવા લાગ્યો. ગાડું ગામની બહાર નીકળ્યું એટલે કાગડાને એક યુક્તિ સૂઝી. ગાડામાં ઘીના ગાડવા હતા. આ ગાડવાના મોં ઉપર કપડાં બાંધી દીધેલા હતા. કાગડાએ ચાંચ મારી મારીને કપડાં ફાડી નાખ્યા અને ગાડવાને ઊંધા પાડી નાખ્યા. ખેડૂતનું ઘી બધું ઢોળાઈ ગયું. હવે રહી ઘઉંની ગુણ. ગુણનો થોડોક ભાગ ગાડાની બહાર હતો. કાગડાભાઈએ ચાંચ મારીને એ ભાગમાં મોટું કાણું પાડ્યું. ઘઉં બધા રસ્તા ઉપર વેરાવા લાગ્યા. જેમ ગાડું ચાલતું ગયું એમ ઘઉં ઓછા થતા ગયા. એમ કરતા કરતા આખી ગુણ ખાલી થઈ ગઈ. ખેડૂતને તો આ વાતની કઈ ખબર જ નહોતી. એ આનંદમાં આવીને ગાડું ચલાવતો જતો હતો. ત્યાં કાગડો પાછળથી કે, અલ્યા ખેડૂત, જરા જોતો ખરો, તારા ઘીના ગાડવાઓનું અને ઘઉંની ગુણનું શું થયું છે? ખેડૂત આ સાંભળીને ચમકો. ગાડું ઊભું રાખીને તપાસ કરી એટલે ખબર પડી કે ગાડવાનું ઘી બધું ઢોળાઈ ગયું છે અને ગુણમાં ઘઉંનો એક દાણોય નથી. ખેડૂતનું મોં પડી ગયું, પણ એ કાંઈ ગભરાયો નહીં. કાગડા સામે જોઈને ખેડૂત કહે, કાગડા રે કાગડા, તે મારું ઘી ઢોળી નાખ્યું અને ઘઉં ખાલી કરી નાખ્યા, પણ હું કઈ ગરીબ નથી થઈ ગયો.
હજી તો મારું ઘર છે અને મોટું ખેતર છે, આ ગાડું છે અને બે બળદ પણ છે. કાગડો કહે, હજી મારું વેર ક્યાં પૂરું થયું છે? તને પૂરો પાયમાલ ના કરું તો મારું નામ કાગડો નહીં. આમ કહીને કાગડો ગાડાને જોડેલા બે બળદોમાંથી એકના માથા ઉપર જઈને બેઠો અને ચાંચ મારીને બળદની બે આંખો ફોડી નાખી. ખેડૂત તો આ જોઈને રાતો પીળો થઈ ગયો. મનમાં એમ થયું કે આ કાગડાને મારી જ નાખું. ગાડામાં એક ધારિયું પડ્યું હતું, એ લઈને એણે તો કાગડા ઉપર ઘા કર્યો, પણ કાગડો પૂરો ચાલાક હતો, એ ચાલાકીથી ખસી ગયો. ધારિયાનો ઘા બળદ ઉપર પડ્યો એટલે બળદ ત્યાં ને ત્યાં જ મરી ગયો. ખેડૂત કે, એ કાગડા, હજી હું પાયમાલ નથી થયો, હજી તો મારી પાસે ઘણું બધું છે. કાગડો કે, હજી મારું વેર ક્યાં પૂરું થયું છે, તું જોતો ખરા. આમ કહીને કાગડો ઉડી ગયો. ખેડૂતને શહેરમાં જવાનું હવે કઈ કારણ રહ્યું નહોતું. ઘી બધું ઢોળાઈ ગયું હતું અને ઘઉં વેરાઈ ગયા હતા. એક બળદનો પણ નાશ થઈ ગયો હતો. ખેડૂત ઢીલો થઈને હવે ઘર તરફ પાછો વળ્યો. બીજે દિવસે સવારમાં જ વળી પાછો કાગડાએ ચમત્કાર બતાવ્યો. ખેડૂતનું મોટું ખેતર હતું. આ ખેતરમાં કામ કરવા માટે એણે એક સાથી રાખ્યો હતો. સવારના પોરમાં ખેડૂત હજી તો પથારીમાં હતો, ત્યાં સાથી ખેતરમાંથી દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, અરે આપણું આખું ખેતર લૂંટાઈ ગયું. ખેડૂત કે, કોણ લૂંટી ગયું? સાથી કે, ખેતરમાં હજારો કાગડા આવી પહોંચ્યા છે, એક એક ડુંડા ઉપર કાગડા બેસી ગયા છે અને દાણા ચણી જાય છે. ખેડૂત ગભરાયો અને બોલ્યો, અલ્યા તું મને કેવા આવ્યો એને બદલે એ કાગડાઓને ઉડાડવા રોકાયો હોત તો? એટલે સાથી કહે, એક બે હોય તો ઉડાડું, હજારો કાગડાનું શું કરું? એ લોકો બધા ભેગા થઈને મારા ઉપર જ તૂટી પડે તો શું કરું? ખેડૂતે માથે હાથ દીધો. ખેતરમાં જઈને ખેડૂત જુએ છે તો અનાજ બધું સાફ થઈ ગયું છે, એકેય ડુંડા ઉપર દાણો દેખાતો નથી. ખેડૂત સમજી ગયો કે પેલા કાગડાનું જ આ વેર છે. એ મનમાં ને મનમાં ખૂબ ગુસ્સે થયો. દાંત તો એવી ચડી કે કાગડો હાથમાં આવે તો એની ડોકી જ મયડી નાખું. ખેડૂત ઘેર આવ્યો. આવીને માથે હાથ દઈને ખાટલા ઉપર બેસી ગયો. ત્યાં જ કાકા કરતો કાગડો આવી પહોંચ્યો અને બોલ્યો, કાં ખેડૂતભાઈ, કેમ છો? ખેડૂત કે, તે ખેતર સાફ કરાવ્યું એ તો સાચું, પણ હજી મારી પાસે ઘર તો છે ને. કાગડો કે, હજી મારું વેર પણ ક્યાં પૂરું થયું છે? એમ કહીને કાગડો સિક્કા ઉપર મૂકેલી દહીંની હાંડી ઉપર બેઠો. એણે એવા જોરથી પગ માર્યા કે હાંડી પડી હેઠી. ખેડૂતના ગુસ્સાનો હવે પાર ના રહ્યો. એણે ચીડાઈને પગનો જોડો કાઢીને કાગડા ઉપર ફેંક્યો, પણ ચાલાક કાગડો ઉડી ગયો. જોડો જઈને પાણીની માટલીને વાગ્યો, માટલી ફૂટી ગઈ અને પાણી આખા ઘરમાં ફેલાઈ ગયું. હવે ખેડૂત ગુસ્સાથી ગાંડા જેવો થઈ ગયો. હાથમાં જે આવ્યું એ લઈને એણે કાગડા ઉપર ફેંકવા માંડ્યું. ખેડૂત વસ્તુઓ ફેંકે છે અને કાગડો એના એક એક ઘા ચૂકવી દે છે. ઘરમાં જબરી ભાંગતોડ મચી ગઈ છે. પોતે શું ફેંકે છે એનું પણ ખેડૂતને ભાન નથી. એવામાં જ એના હાથમાં ચૂલાનું સળગતું લાકડું આવી ગયું. દાંત ચડાવીને ખેડૂતે એ લાકડું કાગડા ઉપર ફેંક્યું. કાગડો ઉડી ગયો એટલે લાકડું સીધું ગોદડાઓના ઢગલા ઉપર પડ્યું.
ગોદડા બધા ભડભડ સળગી ઉઠ્યા. થોડી વારમાં તો બીજી વસ્તુઓ પણ સળગવા લાગી. ખેડૂતના ઘરને આગ લાગી. બસ હવે કાગડો ઘરમાં રહ્યો નહીં. એ ઉડીને બહાર એક ઝાડ ઉપર જઈને બેઠો. ગામના લોકોએ આગ ઓલવવા માટે ઘણી મહેનત કરી, પણ ખેડૂતનું આખું ઘર બળીને રાખ થઈ ગયું. માથે હાથ દઈને ખેડૂત તો આંગણામાં બેઠો. એને જોઈને ઝાડ ઉપર બેઠેલો કાગડો કહે, કાં ખેડૂત, હવે તબિયત કેમ છે? હજી મારું વેર પૂરું થયું છે એમ ના માનતો, હજી તારો જીવ લેવાનો બાકી છે. ખેડૂત ખૂબ ઢીલો થઈ ગયો તો હાથ જોડીને એ કાગડાને કહે, હવે મને માફ કરો કાગડાભાઈ, તમારું વેર પૂરું વળી ગયું છે, હવે મને વધારે ના પજવશો. કાગડો કહે, પેલા તો તું અધર જોઈને ચાલતો હતો, તે વખતે તારું ડાપણ ક્યાં ગયું તું? ખેડૂત કહે, એ વખતે હું એમ સમજતો હતો કે કાગડા જેવું નાનું પ્રાણી એ વળી શું કરી લેવાનું છે? હવે મારી આંખ ઉઘડી ગઈ છે કે ગમે તે પ્રાણી હોય, નાનું હોય કે મોટું હોય, પણ હવે હું એને હેરાન નહીં કરું. કાગડો કે હા, હવે કેવો ઠેકાણે આવ્યો? તું આટલું બધું કરગરે છે તો માફ કરું છું, પણ અભિમાનમાં આવીને કદી કોઈને નુકસાન ન પહોંચાડતો. ખેડૂત કે બાપલા, આજે ને આજે પાણી મૂકું છું, આજનો દિવસ છેલ્લો, આજ પછી આવું કાંઈ નહીં કરું. કાગડો હરખથી કાકા કરતો ઉડી ગયો.